બોલ મહાકાળી માત કી જય. લીંબડી તાલુકાનું નાનું એવું એક મોટા ટીમલા કરીને ગામ, પણ મારી વાઘેલા ટકના એ મારી પાવાની દેવી ન જોન ભજ. પણ જેના કંઠી ગુરુ આજ કેસડી ધામની અંદર અને કોઈ શબ્દ જોઈ આજ મારા વાઘેલા પરિવારના વડવાની હારે વાત બાંધી અને મારા પાવાની દેવીની વાત માંડ. હા ભળો ના એ મારા જોનો આગેવાન, આજ તમારો કંઠી ગુરુ અને કદાચ હું માગણીની અંદર માગું અને આજ જો મારો વાઘેલાનો કોઈ આગેવાન બોલીને જો મને આજ એક માગણીની માલિકો આપે ને તો આજ હું તમને વાત માંડું કે તેથી પંચની અંદર બેઠેલા અને જેથી વાહનો આન વડબંધા બેઠેલા ને જે પાંચ આગેવાન બોલ્યા કે ગુરુદેવ, આજ કદાચ તમે માંગો અને અમે નો આપેલી તો અમારી જણેતાનું ધાવણ લાજે કે માંગો માંગો કે આજ અમારો બોલ એક હોય બાપ કે. તેથી માંગણીની અંદર જેવી જો ના વાત માંડો કે હાલો હાલો તમારા બાપની દેવી મને કાલુડી હોપી દેવ કે. હા, મને કેસડી ધામની અંદર મને તમારી કાલુડીનો વાર્તો આવ્યો, કદાચ જો આજ વાઘેલા તમે બોલ્યા હોય ને તો મને પાવાની દેવી આપો કે. તેથી પાવાની દેવી આજ જો ને એ કંઠી ગુરુ ન હોય પી દીધી. આમ કરતા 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 એક વાત આવીને ઊભી રહી. આવડે ટીમલાની જાયગા માથે મારો દાદો ડાયો અને ડાયા દાદાની આઈ કાલુડી વાત માંડે કે હાંભળ હાંભળ ડાયલા, કદાચ તું જો મને વાત કરતો હોય ને તો મને આપી તો દીધી છે, પણ મને ટીમલાની જાયગા મને વાઘેલા કુળ મને વાલું લાગ્યું કે મને હાંભળ તારે મુઠ્ઠી જાહેરનો જોગ નહીં, પહેરવા વસ્ત્ર નહીં, પણ કદાચ જો આજ મારી પાવાની દેવી મારી વાત પાડી દેતી હોય તો તું ક્યાંય કરી દઉં કે.
તેથી દાદો જો ડાયો તો વાત માંડા મારી પાવાની દેવીની હારે કે કદાચ મારી આમ જો આ 5 રૂપિયા દાડી, આ 5 રૂપિયા દાડીના સલાખા વણી ખાઉં હું, પણ કદાચ જો આ જોગની અંદર મારી પાવાની દેવી વાત માંડે અને જો આની અંદર જો 5000 ની બરકત દે અને હવા વતાય મારી વસ્તીમાં તો તું કેવી કરી દઉં જા કે. તેથી આ ટીમલાની જાયગાની માથે આવીને એક દરબાર કેવા લાગે જેનું ઘરાક હતું ઈ કે લા ડાયા મેતર કે હા, એટલે આવડા 40 વીઘાની માલ પર માંડવી ઊભી ની જા મારા બળદિયાર મારું હાજીડું હાકી દે, મને શું આપી? તેથી ત્રણ સલાખામાં 40 વીઘાની માંડવી ઉખાડીને વાત કરી. તેથી 7,500 ની માંડવી મારી પાવાની દેવીએ કરી દીધી. અને મારી પાવાની દેવી રૂમનાળ જોલમાની વાત માંડ. એ સાંભળ સાંભળ, તે મારું મંડું બેહાડીને મારી વાત માંડી, મને ઢાલવા ધરતી તને ડાયલા બેહાડી, પણ મારી વાત સાંભળ કે તેને દેન મને સિંદુરી જો ને પ્યાલો મને તાપો મને સરી ઢાકણી નો જો ને વ્યવહાર, પણ મારા હાથની જો ને હરકાય કરી આજ મારા દાદા નાનજી નું ઝાયલું જોન બાવડું. એ માડી કદાચ તજી પડની માલ પર રમનાર તે ભૂવો તો ઝાલ્યો, પણ કદાચ જો તારો ઢાકણીનો વ્યવહાર તો પ્યાલા વાળો આજ મારા દાદા પીતાંબરનું બાવડું ઝાલી અને મારી પાવાની દેવી અમીનો ઓડકાર લાવીને ખમા ખમા બોલી બાપ. અને એ જ જાયગાની અંદર એક વાર્તો લાવ્યો, એક વાત માંડ, અને એના જીતી બાપનો દીકરો હતો અને એક વાત માંડી મારી બોડિયાના માર્ગની મેલડીની હારે વાત. હે માડી, મારા કળની માલ પર મારી પાવાની દેવી બેઠી કે અને કદાચ જો તે એક આસ અને કદાચ જોડ કર અને આવડી જે વાત મારી બોડિયાના માર્ગની મેલડીની છે ની, જા હું આલા સગન પોતે પાળી દઉં અને તેથી માનજે કે ઊંડા માર્ગ વાળી બોલી કે. તેથી મારી કાલુડીની સહી લઈને વાત માંડ અને જે જો નાખે તેથી ખજીલીની જાયગા માથે મારા દાદા ખોડાનું ધર્મ હતું અને જે લાપસીનો વ્યવહાર બાંધી અને એવડી વાતની માથે કર્યો અને જેથી મેલડીનું બેહણું આપ્યું ને બાપ.